તો વલસાડમાં મુશળધાર વરસાદે ચિંતા વધારી છે. ગુંદલાવ નજીક પાર્ક કરેલા વાહનો પર એક વૃક્ષ પડ્યું હતું. વૃક્ષ પડતા 9થી 10 વાહનોને ભારે નુકસાન થયું છે. તો વલસાડનો જે નેશનલ હાઈવે છે તે પણ આ ભારે વરસાદના કારણે પ્રભાવિત થયું છે. હાઈવે પર હાલાકીના દ્રશ્યો સામે આવે છે. નેશનલ હાઈવે 48 ઉપર પાણી ભરાઈ ગયા છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકો ભારે પરેશાની વેઠવી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીમાં પણ અહીં વરસાદે પાણી માપી લીધું છે, કારણ કે ખારવેલ પાસે બનેલું જે કોઝવે છે તે આખો એક સાઈડ જાણે કે બેસી ગયો હોય તેવો દેખાય છે. અને ઔરંગા નદીની ભયજનક સપાટી પણ અહીં જોવા મળે છે, જ્યારે કોલક નદીના દ્રશ્યો પણ અહીં સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે પરિસ્થિતિ અહીં કપરી બની છે અને દરેક જગ્યાએ ક્યાંક નુકસાની તો ક્યાંક હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી અત્યારે પહોંચી ગઈ છે. ઔરંગા નદી ભયજનક સપાટી 4.55 મીટરે અત્યારે વહી રહી છે અને ઔરંગા નદીના કિનારાના વિસ્તારોમાં હાલ તો એલર્ટ જારી કરાયું છે. વલસાડ નગરપાલિકાનો વોટર વોક્સ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ઉપરવાસના વરસાદના કારણે તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અને આ દ્રશ્યો જુઓ, જે આ દ્રશ્યો છે તે જ દર્શાવે છે ઔરંગા નદી જે ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે અને નદીનું જાણે કે રૌદ્ર સ્વરૂપ અહીં જોવા મળતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઔરંગા નદીની આસપાસ જે કિનારાના વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ કરી દેવામાં આવે છે. લોકોને નદીના પટમાં ન જવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. અને આ દ્રશ્યો વલસાડથી, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સતત પાણી આવી રહ્યું છે. વલસાડમાં પવન સાથે પડેલા વરસાદથી ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો વલસાડમાં ગુંદલાવ નજીક વાહનો પાર્ક કરવામાં આવ્યા હતા, એની ઉપર વૃક્ષ ધરાશાયી થયું છે. વૃક્ષ પડતા લગભગ 9થી 10 જેટલા વાહનોને નુકસાન થયું છે. ગાડીઓમાં ભારે નુકસાન આવ્યું છે. પોલીસ ચોકી સામે પાર્ક કરેલા વાહનોનું કચ્ચર ઘાણ વળી ગયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવે છે. વલસાડમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર એક તરફ પાણી ભરાઈ ગયા છે, એક તરફ જ્યાં વાહનો પાર્ક કરવામાં આવ્યા હતા ત્યાં વૃક્ષ પડ્યા છે, એટલે વાહનોને મોટા પાયે અહીં નુકસાન આવ્યું છે. ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે આ ઘટના બની છે. આ દ્રશ્યો જ દર્શાવે છે કે અહીં વરસાદની, પવનની, વાવાઝોડા જેવી સ્થિતિની તીવ્રતા કેટલી ભયંકર હશે કે ભારે વરસાદને પગલે વૃક્ષ પડ્યા છે અને તમામ વાહનોનો કચ્ચર ઘાણ વળી ગયો છે. 9થી 10 જેટલા વાહનો અહીં પાર્ક કરેલા હતા અને તમામ વાહનો ઉપર વૃક્ષ પડ્યા છે. તમામ વાહનોમાં ભારે નુકસાન આવ્યું છે. જોકે આ તરફ ભારે વરસાદને પગલે વલસાડમાં નેશનલ હાઈવે પણ પ્રભાવિત થયો છે. નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. કુન્ની સરોન ગામ વચ્ચે નેશનલ હાઈવે 48 ઉપર પાણી ભરાઈ ગયા.
જોકે પાણી ભરાવાના કારણે અહીં નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે અને ભારે હાલાકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા, મહા મુસીબતે લોકો આ હાઈવે પરથી પસાર થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે ઘૂંટણસમા પાણી વચ્ચેથી પસાર થવા વાહન ચાલકો મજબૂર છે અને નેશનલ હાઈવે પર આટલું પાણી ભરાઈ જતા જવર જવર કરતા લોકો છે તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળી રહ્યા છે. તો આ તરફ પહેલો જ વરસાદ છે, હજુ પ્રારંભિક વરસાદ છે અને પહેલા જ વરસાદે વાપી મોડલ રેલવે સ્ટેશનની હાલત બગાડી દીધી છે. મોડલ રેલવે સ્ટેશનમાં મુસાફરો ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. ઊભા રહેવા માટે પણ મુસાફરોએ હવે જગ્યા શોધવી પડે છે તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. બેસવાની વાત તો દૂર રહી, માત્ર ઊભા રહેવા માટે પણ હવે મુસાફરોએ સુરક્ષિત જગ્યા શોધવી પડે એવી પરિસ્થિતિ આ મોડલ રેલવે સ્ટેશન પર સર્જાઈ છે. જેનું નામ મોડલ છે ત્યાં મોડલ જેવું કશું જ દેખાતું નથી, કારણ કે સ્ટેશન પર મોટા ભાગની જગ્યા ઉપર પાણી ટપકી રહ્યું છે અને તંત્રની પોલ અહીં છતી થઈ ગઈ છે. મુસાફરો છત્રી અને રેઇનકોટ સાથે પ્લેટફોર્મ પર ઊભા હોય તેવા દ્રશ્યો અહીં સામે આવ્યા છે અને આ જ દર્શાવે છે કે આ રેલવે સ્ટેશન ઉપર કયા પ્રકારની કામગીરી, કેવી કામગીરી, કેવી તકલાદી કામગીરી કરવામાં આવી છે કે હજુ તો પહેલા જ વરસાદમાં આ રેલવે સ્ટેશનની હાલત ખસ્તા બની છે.